અને શું કરું, કંટાળો આવે છે. શું કરું? કામ થઈ ગયું, લેસન થઈ ગયું, બધું જ પતી ગયું. ફોન જોઈએ તો પણ કંટાળો આવે છે હવે તો. આઈડિયા, ચાલો નક્ષ ઉપર એક પ્રેન્ક કરીએ. હવે એ તો આજે ગયો, માર ખવડાવું. ઊભા રહો હમણાં. ચાલો. નક્ષ, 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 એક સવાલ પૂછું છું, ઇંગ્લિશનો છે, સાચો જવાબ આપજો, બરાબર? ચાલો, I will tell you લેટરનો મતલબ ગુજરાતીમાં કે?
પછી કહીશ.
હે?
પછી કહીશ.
હમણાં કે કે હમણાં આ તને સ્કૂલ ટ્યુશન શું કામ મોકલું છું? બોલ, જવાબ દે ને.
મજા આવી ને?